તો મેળો હવે જોમ્યો ઓરિજિનલ. પબ્લિક પબ્લિક હેડ આવ્યું જ નહીં. બ્રેક ડાન્સ. અરે ભાઈ ચેસ કરો ને. ચેસ. તો માં શક્તિના દર્શન કરવા આવી ગયા છીએ. માં બહુચર રાહુલ ભેગા થયા. હર હર મહાદેવ દોસ્તો, કેમ છો બધા? મજામાં? સ્વાગત છે ફરી આપણા એક નવા બ્લોગમાં. અને હું તૈયાર થઈ ગયો એકદમ એટી ગેટી રેડી. જય મહાકાલી, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. અને મારા દાદા દાદી. તો દોસ્તો હવે તૈયારી હું નીકળવું છે, બાઇક લેવા આવી ગયો પલ્સર. જય માતાજી આર્મી. તો હું લોબી ટ્રીપમાં હોય તો જ લઈ જાઉં. તો નીકળ્યો હું આજે તો વિઠલાપુરની મોડવી જોવા, એટલે સોરી મોડવી જોવાનું નહીં મેળાવે, સારું કરજો માતાજી, પણ બપોરે આવતો રહે કારણ કે આપણે ધંધે પાછું જવાનું હોય ને. તો દર્શન કરવા જવું માં શક્તિના અને થોડો મેળાનો આનંદ લેતા આવું. તો બન્યા રહો આપણા વ્લોગમાં, તમને મેળો બતાવી દઈએ. ચાલો દોસ્તો આપણે આવી ગયા છીએ ઘરે વિઠલાપુર. અને અમારા સાહેબ બેઠા. આવો કેવું હોય મયંકભાઈ બેસી ગયા વાટ પર લઈને પાપડને ચા પીવા માટે. અને અમારા ભૂપીને બેઠો હોય મોબાઈલ લઈને. કવર મારવું હાલ લેજે. તો માં શક્તિના દર્શન કરવા આવી ગયા છીએ. માં બહુચર રાહુલ ભેગા થયા. આવો સાહેબ.
Welcome welcome, તમારું સ્વાગત છે મારી માંડવીમાં.
આ મયંકભાઈ બીજા આવી ગયા, બાકી સદા ગજબ નહીં. અને મેળાની મોજ હવે લઈએ. જય દાદા. માતાના દર્શન કરે અને મેળામાં તો હજુ કોઈ રોનક હ નહીં, પણ ધીમે ધીમે જોમશે મેળો. આપણે થોડા વહેલા આવી ગયા એવું હ. આપણે થોડા વહેલા આવી ગયા, બાકી મોડા જોમશે મેળો. બન્યા રહો વ્લોગમાં. દોસ્તો દોસ્તો હાલ બધું ખાલી ખાલી હે, કારણ કે પબ્લિક બધી હવે આવશે. ભાઈ હમણાં આવીએ રાઉન્ડ લે, પછી જોવા જઈએ ઘરે. દોસ્તો આપણે મેળામાં પડતા હતા ને આપણા સબસ્ક્રાઈબર મળી ગયા છે. બે સબસ્ક્રાઈબર મળી ગયા મને. ભાઈ ભાઈ શું ચાલે? તમે ચંજવાળા, તમે વિઠલાપુરના? સરસ. રાહુલભાઈ કે ચશ્મા જોવા છે, ચશ્મા જોવા આવ્યા છીએ. અલ્યા નહીં પેલો સપરી જેવા લાગે, મૂકી દેજો. અરે નહીં બરોબર મિલ દેજો. દોસ્તો અજીતભાઈ આવી ગયા. અજીતભાઈ કેવું સારું ને? એ કીકલા, તમે મેળા મોજ કરવા આવ્યા તમે?
આપણા રાહુલભાઈ લાયા નવી એક્ટિવા એકદમ ગજબની. શું કહેવાય રાહુલભાઈ?
એન્ટોર.
એન્ટોર તો ગજબ લાગે એ લુક વાઇઝ યાર, ગજબનું લાયા. તો આપણે એક રાઈડ માટે નીકળી જાય છીએ ટીવીએસ નું, બાકી ગજબનું જબરું લાયા. સ્ટાઇલિશ ભાઈ હે ને રાઈડ લાય ચાવી લાય કે બુడ్ડા.
ગાડી ચલાવતો.
એટલે હું ડ્રાઈવર હું વાત કરું, ગાડી ગાડી તો નહીં ચલો તો
ગાડી તો ચલવી કહેવાય, અલગ વાત છે ગાડીની. અમુક ગાડીઓ એટલે
જબરી સિસ્ટમ જો. હાય રાહુલ સિંહ, વાહ ભાઈ વાહ. એટલે હું હેવી ડ્રાઈવર છું યાર.
ના
ના ભાઈ, આપણે મોટો વગી ક્યાં કરીએ
બ્લોગિંગ કરતા
દોસ્તો? આ શક્તિ તો હજી ભાઈ, શક્તિ બી ગયો એકદમ ડરકા મોલ હે દોસ્તો. આમાં બેહવાનું આપણે. વાહ ભાઈ વાહ, જો ખાલી અંદર ગભરાઈ જાય માણસો. ઉડી જોઈ શકલ જોઈ ને, જો ખાલી ઝૂમ કર ઝૂમ કર, વાહ એકદમ બીએ જાય પણ નહીં આવતું કેમેરા યાર, ગભરાઈ જાય. બોલો શું કા બેસતા હતા તો મેળો તો હવે જો અમે હવે ચાલો ચાલો ચાલો. તો આપણે આ ઠંડુ પીવા માટે બદામ છે આપણે આવી જઈએ. હજીભાઈ લેવા ગયા. હા વાહ હજીભાઈ વાહ, thank you, તમારો ખૂબ ખૂબ આભાર. આમાં ચંદ્રસિંહ ભેગા થઈ ગયા બે ભાઈઓ. વિરેન્દર કેવું છે? એ લસ્સી વાળે ચેર્સ કરજે. હા ચેર્સ હજીભાઈ, ચેર્સ કરો ને, ચેર્સ. તો મેળો ને હવે જોમે ઓરિજિનલ પબ્લિક પબ્લિક હેડ આવ્યું જ નહીં. બ્રેક ડાન્સ દોસ્તો, આપણે બેસી ગયા ગામ જો હાલે એ હે ઓહો હા ઓ વિરેન્દર, વાહ ભાઈ વાહ. દોસ્તો મોડવીની તૈયારી હવે. દોસ્તો મોડવી આવી ગઈ ફાઇનલી.
મેળો હવે પતી ગયો અને મોડી નીકળી જાય. હવે મેળાને કહીએ બાય બાય. પબ્લિક છે બધી અને આપણે જઈએ હવે ઘરે. હેડો હેડો લે. દોસ્તો, આપણા સબસ્ક્રાઈબર બીજા મળી ગયા. કેવું ચાલે?
બસ હાલ ચાલે બોલો.
મોડી મજા આવી, મેળો મજા આવી ના?
મજા આવી ગઈ. હમણાં પાંચ પાંચ
તો મેળો પતવા આવ્યો પણ આપણા ભોલાભાઈ હજુ આ ભાઈ ફોર્મમાં હજુ.
પાંચ વાગે આવ્યા છે ને ફોર્મમાં જોઈને ભાઈ.
તો વન્સ મોર કેવું ભયા? બહુ બહુ ટાઈમે મળે તમે મને, આખા દાડા હવે મળે યાર.
યાર પતે નંબર.
આવ આવું કરવાનું યાર, કેસ કરો.
અમાર અમાર જે ભાઈ વાત હવે.
માતાજી આરતી ચાલુ થઈ જાય અને અંધારું થયું, હવે નીકળીએ હવે ઘર બાજુ. દોસ્તો, વન્સ મોર બદામ શેક. રાહુલભાઈ cheers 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 મહેમાન ચેર્સ. ઓકે ઓકે દોસ્તો, વન્સ મોર. દોસ્તો, પેટ્રોલ પંપે પેટ્રોલ નખાઈ અને મેળાની મોજ કરી અને રાતે ભત્રીજો ને બે બીજો ભત્રીજો પાછળ આવવા જોઈએ કાર્ટૂન બાઇકમાં અને નીકળ્યા ફાઇનલી ઘરે જઈએ હવે ઘરે.
તો દોસ્તો, ફાઇનલી આપણે આવી ગયા છીએ ઘરે. તો આપણે મેળામાં ઘણી મોજ કરી અને ફાઇનલી પહોંચી ગયા. બાકી માતાજીના દર્શન કર્યા, મોડવી મતલબ દર્શન કર્યા મોડવીના. અને બાકી ઇતિહાસ તો ઘણો જૂનો હોય, આપણે જાજી ના ખબર હોય, પણ આપણે તો દર્શન કરવા ગયા, દર્શન કર્યા અને મેળાની મોજ લીધી. બાકી નોકરી ધંધે રજા પડી, પણ આવવાનું નહીં, ઘરે આવું હતું, પણ માતાજીની જેવી ઈચ્છા. અને બાકી આખો દિવસ તો મતલબ બહુ મોજ કરી, બધા સીન ના લીધા હોય પણ ઘણો આનંદ આવ્યો. અને આપણો વ્લોગ જોઈને તમને આનંદ આવ્યો છે એવી આશા કરું. બાકી તો જો નવા હોય આપણી ચેનલમાં તો સબસ્ક્રાઈબ કરી લેજો. બાકી આજનો વ્લોગ આટલા સુધી રાખીએ. મજા આવે તો આપણો વ્લોગ જોજો રોજ. બાકી રોજ ડેલી વ્લોગ બનાવીએ છીએ. અને આજનો વ્લોગ આટલા સુધી, મળીએ ફરી કાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી જય હિન્દ, બાય બાય.